Dahodમાં એક છ વર્ષની દીકરીના સાથે જે ઘટના બની હતી અને ત્યારબાદ તેની જે હત્યા થઈ ત્યારથી આ રાજ્યની સરકાર છે તે બેકફૂટ પર છે અને વિપક્ષ વારંવાર પ્રહાર કરતા હતા કે ગૃહમંત્રી વારંવાર જે નિવેદનો આપતા હતા અને સરકાર પણ આ મામલે કેમ ચૂપ છે. આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ Dahodની ઘટના પર જે નિવેદન આપ્યું છે તેના પર શક્તિસિંહ ગોહિલે પલટવાર કર્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ગુજરાતમાં જે પ્રકારે દુષ્કર્મની ઘટનાઓ સામે આવી રહી છે, ખાસ કરીને નાના બાળકો સાથે આ જે ઘટના બની રહી છે તેને લઈને માતા પિતા અને જે ગુજરાતનો સમાજ છે તે ચિંતિત છે. Dahodમાં એક નરાધમ અને રાક્ષસ જે આચાર્ય હતો તેણે તે જ સ્કૂલની છ વર્ષની દીકરી હતી તેના સાથે દુષ્કર્મનો પ્રયાસ કર્યો, પરંતુ તે તેમાં સફળ ન થયો અને અંતે આ આચાર્યે આ દીકરીની હત્યા કરી નાખી. આ ઘટનાએ ગુજરાતને અને દેશને હચમચાવી નાખ્યું અને લોકો છે તે સરકાર પર દબાણ બનાવતા હતા અને વિરોધ પક્ષ છે તે પણ વારંવાર સરકાર અને ગૃહમંત્રીને કઠેડામાં ઊભા રાખતા હતા કે વારંવાર જે પ્રકારે હર્ષ સંઘવી નિવેદન આપતા હતા તો આ મામલે તે કેમ ચૂપ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ Dahodની ઘટનાને લઈને બાર દિવસમાં ચાર્જશીટ થઈ ગઈ છે તેવી આજે પત્રકાર પરિષદ કરી હતી અને તેના જવાબમાં શક્તિસિંહ ગોહિલે શું કહ્યું છે તે પણ આપ સાંભળી લો.
સૌથી પહેલી વાત તો એ છે કે આપણે ત્યાં ક્રિમિનલ પ્રોસિજર કોડ છે. મને ખબર નથી હર્ષભાઈ સંઘવીએ વાંચ્યો છે કે નહીં, પરંતુ કોઈ પણ ગંભીર ગુનો હોય તો એનું ચાર્જશીટ નેવું દિવસ, બાકી સાઠ દિવસ, સામાન્ય ગુનો ત્રીસ દિવસ. ક્રિમિનલ પ્રોસિજર કોડ છે એ બહુ સમજણપૂર્વક બનેલો છે. આના પાછળ ગિમિક કરીને પોલિટિકલ માઇલેજ ન હોય કે દસ દિવસમાં કરી દીધું, આઠ દિવસમાં કરી દીધું, બાર દિવસમાં કરી દીધું. તમે એજન્સી સાથે ઇન્વેસ્ટિગેશન એજન્સીના કામમાં સરકારથી ઇન્ટરફિયર જ ના થવાય. આ કામ ઇન્વેસ્ટિગેશન ઓફિસરનું છે. શા માટે સરકાર ક્રિમિનલ પ્રોસિજર કોડની જોગવાઈથી વિરુદ્ધ જાય છે? માત્ર પોલિટિકલ માઇલેજ માટે? દિવસો આપ્યા છે એની પાછળ કાયદાનું બહુ જ ઊંચું ગણિત છે કે તમે કોઈ તહોમતદાર વિરુદ્ધ ચાર્જશીટ ફાઇલ કરો, એની છૂટ તમને જો નેવું દિવસ આપેલા હોય અને એકાણુંમો દિવસ થાય તો ઇન્વેસ્ટિગેશન ઓફિસર જવાબદાર બને છે. પણ નેવું દિવસ સુધીની એની પોતાની તપાસ કરવાની સમય મર્યાદા એટલા માટે છે કે નાનામાં નાની વસ્તુ ચાર્જશીટનો ભાગ બને. ફોરેન્સિક સાયન્સનો રિપોર્ટ, તહોમતદાર ત્યાં સુધી જેલમાં હોય એ દરમિયાન એક એક વ્યક્તિના નિવેદનો લેવાના હોય છે. તમે ઉતાવળ કરીને બાર દિવસમાં કર્યું અને વીસ દિવસ પછી કોઈ એવો સાક્ષી મળે તો શું પુરવણી કરવા માટે પછી જઈશો? જે વિદ્યાર્થીઓ હતા એ કેટલા બધા વિદ્યાર્થીઓ એના સ્ટેટમેન્ટ એક એકના સમજાવીને લેવાના, સોર્સ ઊભા કરવાના, સાક્ષી કરવાના, એના માટે સમય જોઈએ. તમે પોલિટિકલ ગિમિક માટે દસ દિવસ, બાર દિવસ કે પંદર દિવસ, જાણે અમે મોટો વાઘ માર્યો, શું તમારી ચાલ તો નથી ને કે તમારી વિચારધારાનો માણસ છે, એજન્સીને દબાણ કરો, બાર દીમાં ચાર્જશીટ કરી દો, એટલે વધારે પુરાવાનો સમય જ એને ના મળે. અને જ્યારે ટ્રાયલ ચાલે ત્યારે અહીંયા પોસ્કો અને ત્રણસો બે છે, આ માણસને ફાંસી થવી જોઈએ. કાલ સવારે આ સરકારની હડબડીના કારણે આ માણસને ફાંસી નહીં થાય અને માત્ર આજીવન કેદ કે નાની મોટી કેદની સજા થશે તો જવાબદારી કોણ લેશે? ગૃહમંત્રી લેશે, ભાજપ લેશે કે આપણા રાજ્યના મુખ્યમંત્રી કે દેશના વડાપ્રધાન લેશે? શા માટે એજન્સીને તપાસનો નાનામાં નાનો પુરાવો દાખલ કરવા માટેનો સમય છે એ સમય તમે કાપી લો છો? એ સમય કાપવાથી ઇન્વેસ્ટિગેશન એજન્સીએ પ્રેશરમાં કરેલા કામના કારણે વ્યાજબી પુરાવો નહીં આવે અને પુરાવો નહીં આવે એટલે તહોમતદારને ફાયદો થશે. એટલે કંઈક ના, અને એટલા જ માટે તમે જુઓ, ક્રાઇમ નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના આંકડાઓ જુઓ તો ગુજરાતમાં બળાત્કાર, ગુજરાતમાં એસસી એસટી આના કેસીસમાં સજાનું પ્રમાણ બહુ જ ઓછું છે. લોકો છૂટી જાય છે. એ છૂટી એટલા માટે જાય છે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર પોલિટિકલ ગિમિક માટે એજન્સીમાં સાથે ઇન્ટરફિયરન્સ કરે છે, એનું આ પરિણામ છે.
સાંસદ શક્તિસિંહ ગોહિલે કહ્યું છે કે Dahod ની ઘટનામાં જે વ્યક્તિ સંકળાયેલો હતો તે સંઘ સાથે, વિશ્વ હિન્દુ પરિષદ અને ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો હતો, તે કારણસર સરકાર ચૂપ હતી. સીઆરપીસીમાં પણ જે પ્રકારની જોગવાઈ હોય છે એ મુજબ ચાર્જશીટ થવી જોઈએ. ઉતાવળે ચાર્જશીટ થવાથી કેટલાક કિસ્સામાં આરોપીઓ છે તેમને કોર્ટમાં સીધો લાભ પણ મળતો હોય છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News ની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.